લોકો સાથે વાત એટલા માટે કરીએ છીએ કારણ કે લોકો જે મત આપે છે તેના લીધે જ શાસનમાં આજે સત્તા પક્ષ રાજ કરી શકે છે.
એક માણસના નામે વોટ આપશો, એક પાર્ટીના નામે વોટ આપશો, કોઈ એવું જરૂર નથી. માણસને ઊભો રાખો કે જે માણસ તમારું કામ કરે છે.
તમે મફત વીજળી આપો કે મફત પેટ્રોલ, ગમે તે વસ્તુ આપો, એ મહત્ત્વનું નથી. મહત્ત્વનું એ છે કે તમે અમારી જોડે છો કે નહીં.
એવી પાર્ટીને સપોર્ટ કરશું જે વિકાસ કરે આપણો. જેમાં કોઈ પણ પાર્ટી હોઈ શકે, જે વિકાસ કરશે એને આપણે વોટ આપીશું.
નમસ્કાર દર્શક મિત્રો, નવો દિવસ, નવી જનતા, નવો વિસ્તાર. બુલેટિન ઇન્ડિયાની ટીમ આવી પહોંચી છે ફરીથી એકવાર ahmedabadના એક નવા વિસ્તારમાં, જેનું કોને ખ્યાલ નથી. જ્યાં હું Riverfrontની વાત કરી રહ્યો છું, Riverfront વિસ્તારમાં આવી પહોંચ્યા છીએ. Riverfront ઉપર લોકોનો મત જાણવો છે. લોકો જ્યારે માહોલને માણવા આવતા હોય છે ત્યારે તેમની સાથે થોડી ચૂંટણીના માહોલની પણ વાત કરી લઈએ અને જાણીએ કે શું ઈચ્છે છે લોકો, ઈચ્છે છે ahmedabadની જનતા, શું ઈચ્છે છે, કયા પક્ષને તે લોકો લાવવા માંગે છે, કયો પક્ષ સંતોષકારક જવાબ આપે છે, કયો પક્ષ જે વાયદા કરે છે એ વાયદા પૂરા કરે છે. ચૂંટણીનો જે આ મહાપર્વ છે, લોકશાહીની જ્યારે આપણે વાત કરતા હોય ત્યારે લોકો સાથે વાત એટલા માટે કરીએ છીએ કારણ કે લોકો જે મત આપે છે તેના લીધે જ શાસનમાં આજે સત્તા પક્ષ રાજ કરી શકે છે. 5 વર્ષ માટે કઈ સત્તા માટે કયા પક્ષને લોકો ચૂંટશે અને લોકો લાવશે તેને માટે Riverfrontની જનતા સાથે આપણે વાતો કરીએ અને જાણીએ તેમના મુદ્દા, તેમનો મત, jantanopower. શું નામ છે તમારું?
સિમરન.
આપણે વાત કરીએ, હમણાં ચૂંટણી આવે છે, થોડાક જ સમયમાં આવે છે, વોટ આપશો તો કોને આપશો અને કેમ આપશો?
Okay, though not decided yet, but Narendra મોદીને ઓબ્વિયસલી, કેમ કે કાફી બધું એટલે એડવાન્સમેન્ટ આપ્યું છે એણે આપણા ahmedabadમાં. પછી મેટ્રો અત્યારે સ્ટાર્ટ થઈ છે ને એજ્યુકેશનને લઈને એ બધું, એટલે હું એમને આપીશ.
આપણે વાત કરીએ સામાન્ય જનતાનું જોતા હોઈએ છીએ, મોંઘવારી છે, બેરોજગારી છે, ઘણા બધા મુદ્દા ઉપાડે છે, ભણતર અત્યારે મોંઘું થઈ ગયું છે, ખેડૂતોના પણ મુદ્દા છે, આ બધા મુદ્દાઓ ધ્યાનમાં રાખશો?
યસ, ઓબ્વિયસલી, એટલે એમને તો રાખીશું જ કે એટલે આ બધામાં એના એટલે એડવાન્સમેન્ટના ચક્કરમાં બધું ઘણું બધુંનું પ્રાઇસ એટલે રેઝ થયું છે, સબ્જી શાકનું, એટલે પુઅર જે લોકો છે એના માટે બહુ પ્રોબ્લેમ રહી છે, એટલે પ્રાઇસ વધતા, એટલે તો એમનું થોડુંક એમને કરવું જોઈએ મેન.
અપેક્ષા શું રહેશે? સરકાર જે પણ આવશે એની પાસેથી આપણને અપેક્ષા શું?
માંગ શું રહેશે આપણી સરકાર?
એટલે કે એ જ જે બેરોજગાર છે, અનએમ્પ્લોયડ છે, એમને જલ્દીથી જલ્દી મળી જાય. અને બીજું કે જે પ્રાઇસ રાઇઝ થાય છે એડવાન્સમેન્ટના ચક્કરમાં, એમનું થોડુંક બેલેન્સ એમને થાય તો પુઅર જે છે એમને થોડીક હેલ્પ.
આપણે લીડરની વાત કરતા હોઈએ છીએ, કેવો લીડર માંગે છે જનતા?
લોકો જે અત્યારે એવું છે કે અમીર છે વધારે અમીર થતા જાય છે, ગરીબ છે વધારે, મતલબ એવું કે ગરીબ લોકોને, પુઅર લોકોને બી બધા બેનિફિટ્સ મળે આગળ. અને એ લોકોને બી અત્યારે કેવું છે કે વધારે પ્રિફર કરે છે લોકો ફોરેન કન્ટ્રીઝમાં જવાનું, કેમ કે યંગ જનરેશન તો અહીંયા એવું ડેવલપ થાય, ઇન્ડિયામાં એવી ડેવલપ કંપની, મોદી, મતલબ જે બી સરકાર આવે એ કે એવી કંપનીઓ ડેવલપ કરે કે એ લોકો બહાર જવાનું ઓછું પ્રિફર કરીને પોતાની જ કન્ટ્રીમાં રહેવાનું વધારે પ્રિફર કરે.
એટલે આપણે એવું કહી શકીએ કે વિપક્ષમાં કોઈ દમ નથી કે કોઈ એવો ચહેરો નથી એટલે લોકો મોદી સરકાર પાસે જાય છે?
મારા પોઈન્ટ ઓફ વ્યૂ તો મને અત્યાર સુધી જે જોયું છે એ પ્રમાણે મને એવું લાગે છે કે મોદી સરકાર છે તો બધું શક્ય છે.
આપણે કોઈ ચહેરાને જોઈએ છે કે પછી કામને પણ?
નો ડાઉટ કામને બી જોઈએ છે, પણ માણસનો બી પ્રભાવ એવું હોય કે મતલબ એ માણસના લીધે બી થઈ રહ્યું છે કામ એમ. એટલે હું તો બંનેને મતલબ કહીશ કે એ માણસ છે એટલે થઈ રહ્યું છે.
કોઈ રોલ મોડલ છે તમારું રાજનીતિમાં?
નહીં, અત્યારે રોલ મોડલ એવી રીતે તો સ્પેસિફિક નથી, પણ હા, મોદી છે. જેમ મેં કીધું કે મોદી છે તો શક્ય છે.
જે પ્રમાણે વાત કરવામાં આવી, મોદી છે તો મુમકિન છે, તેવો એક નારો બોલાય છે અને જનતા પણ એવું જ કહે છે. જનતા અત્યારે મોદી લહેર સાથે વહેવા માંગે છે અને વાયદાઓ જે છે બીજા પક્ષ દ્વારા તે કરવામાં આવે છે પૂરા નથી થતા અને બીજો વિપક્ષ છે અત્યારે કોઈ દેખાતું નથી, પરંતુ મોદી છે તો શક્ય છે એવું જનતા દ્વારા કહેવામાં આવે છે. બીજા લોકો સાથે વાત કરીએ, તેમના મુદ્દાઓ જાણીએ, તેમનો મુદ્દો. સરસ મજાનું તેમણે એક માહોલ ક્રિએટ કર્યો છે. આ Riverfront એ જ્યારે ahmedabadમાં કોઈ બેસવા આવતું હોય ત્યારે પોતાના મનમાં એક અલગ જ વિચારો લઈને, વિચારો જે જીવનના જે વિચારો છે મૂકીને આવતું હોય છે. તેમની સાથે વાતો કરીએ, જાણીએ શું છે ચૂંટણી વિશે તેમનું. શું નામ છે તમારું?
મારું નામ છે અર્પણ બિસ્વાસ.
તમે આવો છો Riverfront, અત્યારે હાલમાં સરસ મજાનો માહોલ બનાવો છો, એવો જ અત્યારે માહોલ ચાલે છે ચૂંટણીને લઈને. ચૂંટણીના વિશે શું કહેશો, કયો પક્ષ આવે છે?
જ્યાં સુધી મારો ખ્યાલ છે ત્યાં સુધી તો bhajap જ આવવું જોઈએ અને આટલું લાગે છે 99% થયું છે કે bhajap આવી જશે.
આપણે કોઈ પક્ષની વાત કરતા હોઈએ જ્યારે કે આ પક્ષ સત્તામાં આવશે, તો એના કારણો પણ હોય, મુદ્દાઓ પણ હોય. શું કારણ છે કે bhajap જ આવશે?
કારણ એમ છે કે ગુજરાતમાં મોસ્ટલી અમે જોવા જઈએ તો જે વિકાસ છે એ bhajap તરફથી જ દેખાઈ રહ્યું છે. લાઈક આ Riverfront ને ગ્રોથ કરે છે, રસ્તાઓ બને છે. હાલમાં જ આ જે રસ્તો બન્યો છે ગાંધી આશ્રમથી લઈને આપણે રાણીપ સુધીનો જે રસ્તો છે એ પણ બહુ મસ્ત રસ્તો બન્યો છે. તો આ થોડુંક નાનું મોટું જે વિકાસ જે છે એ જોઈને લાગે છે કે આ વખતે bhajap આવવું જોઈએ.
વોટ આપશો તો કઈ અપેક્ષા રાખશો?
વોટ આપીશ તો અપેક્ષા જોવા જઈએ તો કેવી રીતનું અપેક્ષા?
તો તમારે માંગ શું હશે સરકાર?
બસ એક જ માંગ રહેશે કે અત્યારે જોવા જઈએ તો અમે બધા નોકરી પેશા માણસો છીએ, ઠીક છે. તો આ ટાઈમ પર વિચારીએ કે જે મોંઘવારી છે, બરાબર, એ થોડુંક ઓછું થઈ જાય, કારણ કે આ ટાઈમમાં જે મોંઘવારી છે એમાં પોસાતું નથી બધાને. તો એ જ એક વસ્તુ છે કે આ મને લાગે છે કે આ વખતે આ પક્ષ જીતશે તો આટલું આ કામ થઈ જશે.
બીજા પક્ષો યાત્રા કાઢે છે, ભારત જોડો યાત્રા છે, પછી બીજા પક્ષ ફ્રીની રેવડીઓ આપે છે, અસર પાડશે ખરી કોઈ?
મને જ્યાં સુધી લાગે છે એટલું બધું તો અસર નહીં પાડે, પણ હા, બધા જે દુનિયામાં માણસો છે, ભારતમાં માણસો છે, ભારતવાસીઓ છે, એ બધાના તરફથી તો એવું લાગતું નથી, બરાબર. પણ બધાનું અલગ અલગ સ્ટેટ ઓફ માઇન્ડ હોય છે, માઇન્ડસેટ હોય છે. જેમને જે પક્ષને સારું લાગે એ પક્ષને જીતાડી શકે છે. જોઈએ ગુજરાતમાં તો મારા ખ્યાલથી bhajap જ આવી જશે.
સરસ મજાનો માહોલ તેમણે બનાવ્યો છે Riverfront એ, અને માહોલ ચૂંટણીનો પણ છે. તેમણે એક સંગીતમય વાત પણ કરી અને એક ચૂંટણીમય વાત પણ કરી. બીજા પણ લોકો છે riverfront ઉપર અને આપણે તેમની સાથે પણ વાત કરીએ, તેમના પણ મુદ્દા જાણીએ અને jantanopower જે આપણે કહીએ છીએ, jantanopower આજે. શું નામ છે તમારું?
દેવાંશ.
શું લાગે છે, ચૂંટણી આવે છે, વોટ આપવા જશો તો કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને વોટ આપશો?
ફ્યુચર ઉપર જ, જે સારું હશે એના ઉપરથી આપશું વોટ.
એટલે વિકાસની વાત થઈ રહી છે, વિકાસ થયો છે ખરી?
એ તો અમુક માટે હોય, અમુક માટે ના હોય વિકાસ. દરેક પર્સનની અલગ અલગ મેન્ટાલિટી હોય, એટલે એમના ઉપર છે એ વસ્તુ.
તમારી મેન્ટાલિટી શું છે, વિકાસ થયો છે?
હા, એમ જોવા જઈએ તો થયેલો છે ઘણો બધો. જે પ્રમાણે એન્વાયરમેન્ટને એમ અમુક જગ્યાએ હોય છે કે નથી થયું એવું લાગતું, પણ અમુક જગ્યાએ સામે ડેવલપમેન્ટ દેખાય છે વધારે.
બીજેપીની વાત કરે છે લોકો, મોદી લહેરની વાત કરે છે, શું લાગે છે બીજેપી આવશે?
ગુજરાતમાં તો છેલ્લા 10 વર્ષથી એ જ ચાલે છે, તો આગળ પણ એ જ આવશે.
ને આપણે અત્યારે દેશની વાત કરીએ તો લોકસભાની.
એ તો હવે ડિપેન્ડ કરે છે કે લોકો કઈ રીતે વોટ આપે છે ને એના ઉપર છે.
બેરોજગારી અને મોંઘવારીના મુદ્દા ઘણા બધા લોકો ઉપાડતા હોય છે, ભણતરમાં ફીસનો વધારો છે, આ બધું ખેડૂતોનો છે, આ બધા મુદ્દા ધ્યાનમાં રાખશો ખરી?
તો હવે ડિપેન્ડ કરે છે લોકો ઉપર અને મોંઘવારી ઉપર, કઈ ઉપર કોને કેટલું પોસાય છે.
પોતપોતાના મુદ્દા મૂકે છે, વાતો કરે છે. શું નામ છે તમારું?
ઓમ.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કઈ રીતે વોટ આપશો, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટ આપશો?
મુદ્દા તો જોવા જઈએ તો ભારતનો જે પ્રમાણે વિશ્વ સ્તરીય ઉપર ગ્રોથ થઈ રહ્યો છે એ પ્રમાણે બહુ જોરદાર વસ્તુ કહેવાય છે. કેમ કે બધા ઉપર આપણે ગુજરાતનું નામ હવે તો પહેલું થવા આવી ગયું છે. બધું મોદીના લીધે મને તો લાગી રહ્યું છે. કેમ કે જે પ્રમાણે જીડીપી આપણો વધી રહ્યો છે, જે પ્રમાણે લોકો હવે કામ કરવા માટે મતલબ કે બેરોજગારી ઘટી રહી છે પહેલાં કરતાં, અને બધા મતલબ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે કંઈ પણ હોય, એજ્યુકેશન હોય, બધામાં બહુ સારો વિકાસ આવી રહ્યો છે. એ એમને એમ તો થાય એવું લાગતું નથી.
તમે સ્ટડી કરો છો?
હા.
ભણતરમાં અત્યારે ફીસ વધારો બહુ છે, લોકોને પહોંચાતું નથી એ વાત મળે છે જનતા પાસેથી, શું છે?
પણ સામે લોકોને એટલું મળી પણ રહે છે ને જે પ્રમાણે. અને જો તમને સારું એજ્યુકેશન જોઈતું હશે તો સારી ફીસ તમારે એટલે મતલબ કે નોમિનલ હોય છે. અને ગવર્મેન્ટે પણ ખાસી એવી કોલેજો અત્યારે નવી પણ બનાવી દીધી છે. એવું નથી કે તમે ખાલી એવું હોય કે પ્રાઇવેટ કોલેજમાં જ જાઓ. અત્યારે ખાસી ગવર્મેન્ટ કોલેજો ખુલી ગઈ છે અને એમાં પણ જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે, જેમ કે એલડી છે એ બધી છે, તો એમાં પણ સારી સારી કંપનીઓ આવે છે પ્લેસમેન્ટ માટે. એવું નથી હોતું કે મતલબ કે તમે પ્રાઇવેટમાં જાઓ તો તમને સારી જોબ મળી શકે એમ.
આપણે આગળ વિદ્યાર્થીઓ સાથે વાત કરી, તેમણે આપણને એવી રીતનું જણાવ્યું છે કે પ્રાઇવેટ કોલેજમાં ફીસ વધારે છે, ડેવલપમેન્ટ ત્યાં બરાબર છે, અને ગવર્મેન્ટ કોલેજમાં ફીસ ઓછી છે તો ડેવલપમેન્ટ નથી.
હા, પ્રાઇવેટ કોલેજ. ના, એવું કંઈ નથી. એમ જોવા જઈએ તો મારા ફ્રેન્ડ્સ પણ અત્યારે એલડીમાંથી ઘણા લોકો છે, પણ એમને અત્યારે પ્લેસમેન્ટ થઈ ગયું છે. એ ખાલી લોકોને ના મળ્યું એટલે કહેવા માટે હોય તો લોકોનું.
એટલે વિકાસની વાત ચાલે છે, ગવર્મેન્ટ કોલેજમાં વિકાસ છે.
ના, એમ જોવા જઈએ તો અહીંયા તો ખાસા ટાઈમથી ગવર્મેન્ટ કોલેજો છે, પણ બહાર પણ જે પ્રમાણે વચ્ચે આવ્યું હતું કે આટલી હતી અને આટલી થઈ, એમાં વધારો તો થયો છે. એટલું એટલું નથી રહ્યું એમ.
મોંઘવારીના મુદ્દે શું કહેશો?
મોંઘવારી તો અત્યારે તો મિડલ લેવલ ઉપર લાગી જ રહ્યું છે. મોંઘવારી તો થોડી આવી રહી છે, જે પ્રમાણે જોવા જઈએ એ પ્રમાણે તો.
બીજો કોઈ પક્ષ અત્યારે મજબૂત નથી તેવું કહી શકીએ?
હા, એ બીજો કોઈ પક્ષ મજબૂત નથી અને મને લાગતું પણ નથી કે મજબૂત થશે. અને બધા જોયું અમે, જેમ કે ઇન્ડી પેલું સંગઠન થવાનું હતું, પણ એમાં પણ ખાસ કંઈ મજા છે નહીં.
કારણ શું માનશો, કેમ નથી મજબૂત થતા? શું એમના માણસો, ઉમેદવારો બરાબર નથી કે એમની કોઈ વિચારધારા ખોટી છે?
હું એટલે એ પ્રમાણે તો હું કંઈ કહી શકતો નથી, પણ જે પ્રમાણે વિકાસ થઈ રહ્યો છે અત્યાર માટે, એ પ્રમાણે તો મોદી સૌથી બેસ્ટ છે.
મોદી બેસ્ટ છે તેવું કહેવામાં આવ્યું છે. આગળ પણ આપણે વાત કરતા હતા ત્યારે પણ એવી રીતને તેમણે જણાવ્યું, મોદી છે તો શક્ય છે તેવી રીતની વાત કરવામાં આવતી હતી.
શું નામ છે?
કૌતુક શાહ.
શું લાગે છે કૌતુકભાઈ, હવે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, 7 મે ચૂંટણી છે, ત્રીજા તબક્કામાં ગુજરાતમાં ચૂંટણી છે, કઈ રીતનો માહોલ છે અને કયો પક્ષ અત્યારે મજબૂતાઈથી બનાવી રહ્યો છે?
ઓકે, તમે એમ પૂછી રહ્યા છે કે કયો પક્ષ મજબૂતાઈથી બની રહ્યા છે. પક્ષની વાત નથી કરતો હું, ભારતની વાત કરું છું. જો ભારતમાં આવી રીતે થયું ને તો ધર્મના નામે બધાને ઝઘડવામાં આવશે અને આવી રીતે ને આવી રીતે રહ્યું ને તો મોંઘવારી વધશે. અત્યારે બધી પાર્ટીઓ, હું કોઈ આમ આદમી પાર્ટી, congress કે ભાજપની વાત નથી કરતો, પણ જો આવી રીતે ને આવી રીતે રહ્યું ને તો નાના માણસો વધારે ગરીબ થશે અને અમીરોને અમીર કરવામાં આવી રહ્યા છે. અને જો હજી પણ આવું થયું, પક્ષની વાત, ચૂંટણીની વાત જ્યારે આવી રહી છે ત્યારે અત્યારે ચૂંટણીનો માહોલ કહેવાય, જ્યારે અત્યારે જ બધા રંગે ચંગે દેખાય છે, પછી કોઈ દેખાતું નથી. પણ જો રાજકીય નેતાઓને એ વિચારવું જોઈએ, બી એ પોલિટિકલ પર્સન, હું બધાને એ જ કહીશ કે તમે પોલિટિકલ કરતાં ભારતની વાત કરો, નાના માણસોની વાત કરો. મિડલ ક્લાસ અત્યારે પતી રહ્યો છે, મિડલ ક્લાસ જોડે પૈસા નથી સાહેબ. મંદી બજારમાં એવું લાગે છે કે પૈસા પૈસા પૈસા, બજારમાં પૈસા નથી સાહેબ. તો શું તમે શું થઈ રહ્યા છો કે આમના માણસ પૈસાદાર વધારે પૈસાદાર થાય ને ગરીબ વધારે ગરીબ થાય, અને સરકારીઓનો લાભ એવા માણસોને આપે છે સરકાર કે જેને જરૂર જ નથી. આયુષ્યમાન કાર્ડ કરવા જાય છે, જે BMW લઈને જાય છે આયુષ્યમાન કાર્ડનો લાભ લેવા. બોલો, હવે આ આવી રીતે પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હજી તો કંઈ નથી. ઉત્તર પ્રદેશની એવી વાત સંભળાઈ છે મને કે જેમાં છોકરાઓને પરણાવવામાં આવ્યા છે અને એમાંથી 20-20 હજાર, 50-50 હજાર સરકારી કર્મચારીઓને પેલા બધા ખાય છે. તો આવી રીતે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અને એનાથી પણ વધારે જો તમારે ઇલેક્શનની વાત કરવી હોય ને તો હંમેશા એક વસ્તુ કહો કે કામની વાત કરો. કોઈ કામ નથી કરતું. તમે એક માણસના નામે વોટ આપશો, એક પાર્ટીના નામે વોટ આપશો, કોઈ એવું જરૂર નથી. માણસને ઊભો રાખો કે જે માણસ તમારું કામ કરે છે. કામ કરવા કોઈ તૈયાર નથી, અત્યારે બધા હવાબાજી કરે છે. તમે સમજી રહ્યા છો હું શું કહી રહ્યો છું? પણ તો પણ હજી પણ એવું જરૂરી છે કે તમારે નાના માણસોની ચિંતા કરવી પડશે. મિડલ ક્લાસ પતી રહ્યો છે સાહેબ. અત્યારે તમે બેકારી જુઓ, બેકારી ડેટા દેખાડવામાં આવે છે ને સાહેબ, એનાથી વધારે ગ્રાઉન્ડ લેવલ પર બેકારી છે. 20-20 હજારના પગારના અત્યારે ઘરે ખાવાના ફાંફા છે.
આપણે જોઈએ છે જે પ્રમાણે તમે વાત કરી, 100% આપણે એ બધી વસ્તુ અત્યારે આપણે સાંભળી. એની સામે હું તમને એમ કહેવા માંગીશ કે જો આ પક્ષમાં આટલી તકલીફ છે બધી રીતે, અત્યારે જે સત્તા પક્ષ છે, તમે કયા પક્ષને જુઓ છો કે જે તમારી અપેક્ષા ઉપર ખરો ઉતરશે?
પક્ષ તરીકે એવું એક વાત કહેવાની છે ને કે અત્યારે જે પક્ષ છે ને એ સાચો કે ખોટો નથી, પણ એ કામ થોડું પ્લસ માઇનસ, વિરોધ પક્ષ નબળો છે એટલે સત્તા પક્ષ સારો છે એટલે એવું ના કહી શકાય, પણ સત્તા પક્ષ કામ એવી રીતે બતાવી રહ્યો છે કે વિરોધ પક્ષ નથી કરતો, તો એક વિરોધ પક્ષને પણ જાગૃત થવું પડશે અને સત્તા પક્ષને એવું વિરોધ પક્ષ નથી, લોકશાહીમાં તો બધા જીવતા છે, હું લોકશાહીમાં માનનારો છું, તો એવું તમારે કહી શકાય. જો વિરોધ પક્ષ ટોટલી નબળો પડી જશે તો નહીં થઈ રહી, લોકશાહી નહીં જીવતી રહે. તો અત્યારે પક્ષ મજબૂત કરતાં વિરોધ પક્ષને પણ મજબૂત થવું પડશે અને જે પક્ષમાં છે એ લોકોને પણ મજબૂત થઈ રહ્યું પડશે.
100% પોતાનો મુદ્દા મૂકે છે જનતા. લોકશાહી છે એટલે લોકો પોતાની વાતો મૂકતા હોય છે, પોતાનો મત મૂકતા હોય છે. સત્તામાં જે પક્ષ છે એમને જાગૃત થવાની જરૂર છે, વિપક્ષ પક્ષને પણ જાગૃત થવાની જરૂર છે એવું જનતા દ્વારા કહેવામાં આવ્યું છે. બીજા લોકો સાથે પણ વાત કરશું, બીજા લોકો પાસે તેમના મુદ્દાઓ જાણશું, તેમનો મત જાણશું. શું નામ છે તમારું?
રવિ.
શું લાગે છે રવિભાઈ, હવે લોકસભાની ચૂંટણી આવે છે ટૂંક જ સમયમાં, 7 મે ચૂંટણી છે ત્રીજા તબક્કામાં ગુજરાત, કયો પક્ષ આવે એવું લાગે છે?
પક્ષ તો કોઈ બી આવે, અમારે એ કોઈ લેવા નથી. વસ્તુ સારું અને સરળ અને કોઈને જનતાને ગમે તેને તકલીફ ના પડે, બસ અમારી એક નિવેદન છે, જેથી કોઈ બી માણસ હેરાન ના થાય. કામ કરે કોઈ બી, અમને એ નથી મહત્વનું કે કામ નહીં કરતું કોઈ, પણ અમારા માટે કોઈક ઊભું રહે કે અમારે માટે કઈ બી વસ્તુની તકલીફ પડતી હોય તો તદ્દન કોઈ બી સરકાર, ચાહે કોઈ બી હોય કે congress, bhajap કે અપક્ષ, ગમે તે હોય, બસ ઊભી રહેવી જોઈએ કે જેથી અમને પાછળ કોઈ દિવસ તકલીફ ના પડે. અમને એને સારો મત અને સારી રીતે એક્સેપ્ટ કરીશું.
અસર પડશે કોઈ? હમણાં જે યાત્રાઓ નીકળી છે, પછી બીજે પક્ષ એમ કહે છે કે મફત વીજળી આપશું, અમે આવશું તો અમે આ વાયદા જે કરેલા છે એ પૂરા કરશું, કોઈ અસર પડશે ખરી હાલ?
એ વસ્તુ જો કંઈ કહેવાની વસ્તુ નથી. જો તમે કોઈ બી આજે નાના છોકરાને તમે લોલીપોપ આપો કે એ તો સીધી સ્વાભાવિક વસ્તુ છે કે એ તો નમી જવાનો છે, બરાબર. વસ્તુ તમે એવું ના બતાવો કે જેથી એ નમે, વસ્તુ એવી બતાવો કે એને નમવાની જરૂર જ ના પડે. કેમ આવે તમારા સામે? આજે કોઈ બી વ્યક્તિ તમારે અપેક્ષા કંઈ બી એક આશા લઈને આવ્યો હોય કે ના, આ વ્યક્તિ અમારા માટે કંઈક ઊભો રહેશે, અમારી જરૂરિયાત પ્રમાણે ઊભો રહેશે, સાક્ષી રહેશે, જોડે રહેશે, કે જરૂરિયાત પ્રમાણે કામ આવશે. એવું નથી કે તમે મફત વીજળી આપો કે મફત પેટ્રોલ ગમે તે વસ્તુ આપો, એ મહત્વનું નથી. મહત્વનું એ છે કે તમે અમારી જોડે છો કે નહીં.
છેલ્લા 10 વર્ષમાં સત્તામાં જે પક્ષ છે, 10 વર્ષનું આપણે ખાલી લેખાજોખા કાઢીએ તો શું એ પબ્લિક એટલે કે જનતાના વાતો કે અપેક્ષા ઉપર ખરા ઉતર્યો છે?
આમ કહેવાય તો 10 વર્ષની અંદર જે કર્યું છે 100% સારું એવું કામ થયું છે, કોઈ ખરાબ નથી. બધું એકદમ જોવા જઈએ તો સારી વસ્તુ છે, ખરાબ બી નથી કહી શકતા કે જે બોલીને કોઈનું બગાડ કરીએ, પણ એમને કામ કર્યું છે, ચોક્કસ પ્રમાણે કર્યું છે, સારું કર્યું છે. પણ વસ્તુ એવી બી છે કે તમે જે વસ્તુ સારી બી કરી છે એની પાછળ બીજુંનું નુકસાન જે છે એનો બી ભરપાર કરવો જરૂરી છે.
છેલ્લો સવાલ પૂછીશ, તમારા હિસાબે માહોલ પ્રમાણે અને જનતાના મત પ્રમાણે આ વખતે સરકાર કોણ બનાવશે?
હમ હમ આ કોઈ બી બનાવે, જો આપણને અમને જરૂર પડે કે જે વ્યક્તિ અમારા માટે ઊભું રહે.
માહોલ પ્રમાણે કોણ બનાવે છે એવું લાગે?
માહોલ પ્રમાણે કહેવા જઈએ તો bhajap સરકાર છે હાલ તો. અમારા હિસાબથી bhajap સરકાર છે, પણ અમને બી એમને અપેક્ષા એ કરીએ છીએ કે જે ગરીબ સામું જોવે પહેલી જ વસ્તુ છે. હા, નહીં જોતી જોવે કે એમના ઉપર ડિપેન્ડ છે, એ કરવું ના કરવું એમના ઉપર છે, પણ બને એટલું સારું કરે તો સારું છે.
મોદીની લહેર ચાલી રહી છે એવું આપણે કહી શકીએ. અહીંયા ભાજપની લહેર ચાલી રહી છે. દરેકના પોતપોતાના મુદ્દાઓ છે, પોતપોતાની વાતો છે. શું નામ?
વિનોદ.
વિનોદભાઈ, શું કામ કરો છો આપ?
ઇન્સ્યોરન્સ કંપનીમાં છે.
આપણે જોવા જઈએ અત્યારે નોકરી કરતા નોકરિયાત જે વર્ગ હોય છે તેમને પેટ્રોલના ભાવમાં તકલીફ પડી રહી છે. હાલમાં પેટ્રોલનો ભાવ ઓછો કરવામાં આવ્યો છે, પહોંચાય છે?
2 રૂપિયાથી કંઈ ફરક ના પડે. 100 તમે 10 રૂપિયા વધારીને 2 રૂપિયા ઘટાડો તો એનો કોઈ મતલબ નથી ને. પ્રેશર તો એનું જ રહેવાનું છે, સેલરી થોડી વધવાની છે એ સામે.
આપણે એવું કહી શકીએ કે હમણાં ચૂંટણી આવી છે એટલે આ કરવામાં આવ્યું?
હા, 100% સાચી વાત છે. ચૂંટણીના કારણે જ કરવામાં આવ્યું છે 2 રૂપિયાનો ઘટાડો. બાકી તો 10 રૂપિયા હમણાં અઠવાડિયા જેવું ચૂંટણી પૂરી થશે તો 10 રૂપિયા વધી જશે.
જનતા પાસે કોઈ બીજો ઓપ્શન નથી?
ઓપ્શન છે, પણ સામેવાળો ઓપ્શનનો સ્વીકાર કરવા માંગતા નથી.
એટલે આમ શું એટલે કહેવા
ઓપ્શન છે પણ સામેવાળા વ્યક્તિ કરીને એટલું આપી રહ્યા છે. અત્યાર સુધી congress ચાલી રહી હતી, કોંગ્રેસે જે પણ કામ કર્યું લોકોને ખ્યાલ છે. અત્યારે bhajap છે છેલ્લા 20 વર્ષથી, તો એ પ્રમાણે એ કામ કરી રહી છે. તો એ કામ જોઈને લોકો અત્યારે એ બાજુ આકર્ષ્યા છે, તો જેના કારણે અત્યારે bhajap જ આવવાની છે. પણ સામે સામે વિકાસ પણ એ થઈ રહ્યો છે, તો મોંઘવારી પણ વધશે, નહીં વધે એવું નથી, પણ એના સામે ઓછું કઈ રીતનું કરવું એ વિચારવાનું બીજો પોઈન્ટ છે કે કઈ રીતનું એને ઓછી કરવી કે મધ્યમ વર્ગવાળા એને અફોર્ડ કરી શકે. બાકી તો મધ્યમ વર્ગવાળો જે છે એ એનાથી પણ નીચેના વર્ગમાં જતો રહેશે.
જોઈ શકો છો, જનતાને પોતાના અંગત પ્રશ્નો પણ છે, એવું નથી કે નથી. નોકરિયાત વર્ગને પોતાનો હરેકને અલગ અલગ પ્રશ્નો હોય છે, તે પ્રશ્નો ઉપર સોલ્યુશન કરવામાં આવે તેવું જનતાની માંગ છે. અપેક્ષા રાખી જ શકે, કારણ કે લોકશાહી દેશ છે.
શું નામ છે?
दीनदयाल शर्मा।
હવે ચૂંટણી આવે છે થોડાક જ સમયમાં, કયો પક્ષ જીતે છે?
नहीं, अब के बार मोदी जीतना चाहिए, क्योंकि गरीबों को मोदी है सहारा, और तो सब क्या वैसे हैं, गुंडे हैं।
મદદ શું કરે છે સરકાર?
नहीं, सभी की मदद कर रही है, सभी के लिए राशन दे रहे हैं, सब यहाँ पे बीमारी का इलाज करा रहे हैं, और क्या चाहिए।
મોંઘવારી નડે છે?
नहीं, नहीं सर, मोदी के सब दे रहे हैं ना।
चीज़ें महंगी होती जा रही है अभी, आप मतलब अफोर्ड कर पाते हो?
नहीं, ऐसी महंगाई कहाँ है, तो हमारी मजदूरी भी तो महंगाई हो रही है ना साथ में, ऐसा भी तो हो रहा है ना।
रोजगार मिल रहा है?
हाँ, रोजगार सबको है,
कोई दिक्कत नहीं है अभी सरकार से?
कोई दिक्कत नहीं है, कोई नहीं चाहिए, मोदी चाहिए।
कोई नई सरकार नहीं चाहिए? પુનરાવર્તન चाहिए, પરિવર્તન નહીં चाहिए।
हाँ।
જોઈ શકો છો કઈ રીતે અત્યારે રોજનું લઈને રોજનું ખાવાવાળા એક આપણી સાથે ભાઈ હતા કે અહીંયા Riverfront ઉપર તે ચનાચોર વેચીને પોતાનું ગુજરાન ચલાવે છે, પોતાનો પરિવાર ચલાવે છે. પરંતુ તેમને પણ એક જોઈએ ને કે આપણે કહીએ ને કે વિશ્વાસ છે એક સત્તાના પક્ષ ઉપર, અત્યારે હાલમાં વિશ્વાસ છે એટલે મદદ કરે છે, ગરીબોની સાથે રહે છે અને અમારા એટલે એમ કહીએ કે અમારી માટે જ આ પક્ષ છે, એવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. શું નામ છે તમારું?
परवेश।
શું લાગે છે, હવે ચૂંટણી આવે છે નજીકમાં, કેવો માહોલ છે, કયો પક્ષ જીતશે?
देखो, बीजेपी आना है ये तो ऑलमोस्ट क्लियर है, लेकिन ये देखना है कि जो 370 का टारगेट बीजेपी ने सेट किया है अपने लिए और एनडीए का 400 का टारगेट है, वो अचीव होता है या नहीं होता है।
શું લાગે છે, થશે ખરી?
पॉसिबल है, अगर साउथ में जैसा अभी क्या नाम वाला काम कर रहे हैं उसके हिसाब से अगर साउथ से एक सरप्राइज मिलता है और बंगाल से सरप्राइज मिलता है, क्योंकि नॉर्थ ईस्ट में बंगाली एक एरिया ऐसा बचा है, नॉर्थ ईस्ट मतलब इस साइड में इंडिया के, तो बंगाल एक ऐसा एरिया बचा है जहाँ पर बीजेपी 50% से कम सीट्स पे है और साउथ के जो 4-5 स्टेट्स हैं उनमें बीजेपी का अभी उतना परफॉर्मेंस नहीं है। और अभी कर्नाटका के असेंबली इलेक्शंस में भी हमने देखा कि बीजेपी वहाँ पर अपनी गवर्नमेंट को लूज़ कर चुकी है, लेकिन फिर भी लोकसभा के इलेक्शंस में जो समीकरण होते हैं वो अलग होते हैं, तो देखते हैं अभी साउथ में अगर सरप्राइज आता है तो 370 पॉसिबल है।
એટલે હાલમાં આપણે ahmedabadની વાત કરીએ તો ahmedabadમાં કેવો વિકાસ જોવા મળે છે અને શું તમારી જો અપેક્ષા હતી તેની પર અત્યારે સત્તા જે છે એ ખરે ઉતર્યો છે?
विकास ahmedabad में मुझे लगता है कि एक स्टेज आ चुका है जहां पर अभी ahmedabad को उतना फोकस की ज़रूरत नहीं है, लेकिन जो एरियाज़ हैं नॉर्थ गुजरात के और जो कोस्टल एरियाज़ हैं उनमें डेवलपमेंट होने की काफ़ी चांसेस है। जैसे सोमनाथ और जो हमारे अभी प्रेजेंट प्राइम मिनिस्टर हैं वो रिलीजियस टूरिज्म को भी ज़्यादा प्रमोट करते हैं, तो द्वारका, सोमनाथ, जैसे हमने देखा द्वारका के पास एक बहुत अच्छा ब्रिज का इनॉग्रेशन हुआ है। तो वैसे अगर हम जो कम डेवलप्ड एरियाज़ हैं उनको और फोकस में लें तो ज़्यादा अच्छा है, बाकी की बजाय के उन सिटीज़ के जो ऑलरेडी डेवलप्ड हैं। मिस नोवा।
ગઠબંધન તો બહુ બધા થાય છે, તૂટે છે પણ ખરી. પાર્ટીમાં જે એમના કાર્યકર્તાઓ હોય છે એ અત્યારે ભાજપમાં જાય છે, શું લાગે છે એનું કારણ શું છે?
नहीं, इसके पीछे मतलब मैं एक एनालिसिस देख रहा था तो उसमें यह है कि बीजेपी को पता है वो जीत रही है, लेकिन वो कंफर्म करना चाहती है। 2019 में जब इलेक्शंस हुए थे तब हमने इतना गठबंधन नहीं देखा था, जबकि कुछ पार्टनर्स थे कोalition के जो टूट टूट के भी गए थे। शिरोमणि अकाली दल हुआ और उद्धव शिवसेना उद्धव बाला साहेब ठाकरे वाली, वो टूट के भी गए थे। लेकिन इस बार बीजेपी का जो फेस है वो कंसोलिडेशन का फेस है। तो ऐसा लग रहा है कि नरेंद्र मोदी अपने आप को एक राजनेता के बजाय एक राष्ट्र नेता बनाना चाहते हैं। वो राजनीति से बढ़कर एक पॉलिटिशियन नहीं, एक स्टेट्समैन बनना चाहते हैं।
સરસ મજાની વાત કરી. આપણી સાથે એક વિદ્યાર્થી હતા, તેમણે જણાવ્યું આપણને Riverfront એક માહોલ હળવો કરવા આવ્યા હતા, તેમના વિચારો મૂકીને અત્યારે આવ્યા હતા, પરંતુ આપણે તોય ચૂંટણીનો એક ગરમાટો તેમના મગજમાં નાખી દીધો અને સાથે સાથે તેમણે પણ તરત જ આપણને જવાબ આપ્યો. સારા એવા તેમણે જવાબ આપ્યા, મુદ્દા મૂક્યા. બીજા પણ છે, તેમની સાથે વાત કરીએ. શું નામ?
મારું નામ ચિરાગ છે.
શું લાગે છે, હવે ચૂંટણી આવે છે, વોટ કરશો? કયા મુદ્દાને લઈને વોટ?
મુદ્દો તો જો આપણો દેશ છે, આપણે એવી પાર્ટીને સપોર્ટ કરશું જે વિકાસ કરે આપણો. જેમાં કોઈ પણ પાર્ટી હોઈ શકે, જે વિકાસ કરશે એને આપણે વોટ આપીશું.
અત્યારે છેલ્લા 10 વર્ષની વાત કરીએ તો વિકાસ થયો છે?
મને તો લાગે છે નાનો નાનો, બહુ વધારે નથી બટ થોડો થોડો લાગે છે કે વિકાસ થયો છે.
આ નાનો નાનો વિકાસ હજી 5 વર્ષ પક્ષને ચાન્સ આપશે?
લાઈક આપી શકાય, કારણ કે મને લાગતું નથી કે જે ગઈ છે પેઢીઓ એમને આપણો કોઈ વિકાસ કર્યો નથી. અત્યારે જો તમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણું સારું થઈ ગયું છે, લાઈક રોડ બની ગયા છે સારા, ઇન્ડસ્ટ્રીયલમાં થોડું રિવોલ્યુશન આવ્યું છે, લાઈક તમારે ઇન્ડસ્ટ્રી નાખવી હોય તો તમને થોડીક સબસિડી મળે છે, કંઈ નાનો સ્ટાર્ટઅપ નાખો તો તમને કંઈક સબસિડી આપે, સ્ટુડન્ટ હોય એમને. આ પ્રમાણે જોવા જઈએ તો કંઈક સારું છે. પહેલાં કેવું હતું કે તમારે સરકારી ખાતું એટલે બહુ જફાવાળું કામ હતું, તમારે જવું હોય ત્યાં બહુ બધા ડોક્યુમેન્ટ બતાવવા પડે. અત્યારે તમને નાનામાં નાની વસ્તુથી તમને લોન કે એવું બધું મળી જાય છે ત્યાંથી જ.
મુદ્દાઓ મૂક્યા તેમણે, તેમની વાતો કરી અને સરસ મજાની તેમણે એ પણ વાત કરી કે જે સત્તા પક્ષ છે, વિકાસ નાનો નાનો જોવા મળ્યો છે, પરંતુ તે મુદ્દા પરથી પણ એવો ચાન્સ તો છે જ તે કે bhajap આવી શકે અને ફરીથી બીજા 5 વર્ષ અબકી બાર મોદી સરકાર જેમ કહેવામાં આવે છે એમ બની શકે. વિસ્તાર એટલે કે Riverfront વિસ્તારમાં આપણે આવી પહોંચ્યા હતા. વિસ્તાર તો ના કહી શકીએ, પરંતુ આખા ahmedabad માટે જો કોઈ કોમન સ્થળ હોય કે જ્યાં માહોલ એક અલગ હોય, જ્યાં લોકોને બેસવા માટે બીજા કોઈ વિચારોની જરૂર ના પડતી હોય, અહીંના પાણીમાં જ વહીને તેમના વિચારો વહેતા હોય, એવી જગ્યાએ આવી પહોંચ્યા હતા. લોકોનો મત જાણ્યો, લોકોના મુદ્દા જાણ્યા, બહારના જીવનના જે તેમના ટેન્શન હોય છે બધું મૂકીને ઘરે આવે છે અહીંયા. પરંતુ અહીંયા પણ આપણે તેમની પાસે ચૂંટણીની વાત તો કરી જ લીધી છે અને ચૂંટણીમાં જે ગરમાટો છે, જે લોકોના મુદ્દા કોણ ઉપાડે છે, અપેક્ષા ઉપર કોણ ખરું ઉતરે છે તેવું આપણે જાણ્યું, તેમની સાથે વાત કરી. બધાએ પોતપોતાના અલગ અલગ મુદ્દા મૂક્યા છે, પોતાની વાત કરી છે. લોકશાહીની વાત કરતા હોઈએ ત્યારે લોકો પાસે તો આપણે જવું જ જોઈએ અને લોકો સાથે વાત કરવી જ જોઈએ. બુલેટિન ઇન્ડિયાની ટીમ આ એક ઝુંબેશ ચલાવે છે જેનું નામ છે jantanopower, જેમાં આપણે જનતાનો સાચો પાવર દેખાડી રહ્યા છીએ કે જનતા શું કહેવા માંગે છે, જનતા શું ઈચ્છે છે.
આવી જ રીતે આવતીકાલે ફરીથી મળીશું નવા વિસ્તારમાં નવી જનતા સાથે, તેમના નવા નવા વિચારો સાથે. ત્યાં સુધી જોતા રહો Jantanopower, bulletin India, ભરોસો ગુજરાત.